જ્યાં એક છીપની અંદર એક ચમકદાર મોતી રાખેલું હતું. અરે નીલુબહેન, આ મોતી તો સમુદ્રમાં જોવા મળે છે. તારા માળામાં આ મોતી શું કરે છે?
મીઠુભાઈ, એક વખત મારી પાછળ એક બાજ પડી ગયો હતો, જેનાથી બચવાના ચક્કરમાં મને વાગી ગયું હતું અને હું દરિયામાં પડી ગઈ હતી. તે દરિયામાં મારો જીવ એક જળપરીએ બચાવ્યો હતો. તેણે જ મને આ જાદુઈ મોતી આપ્યું હતું. તેણે કહ્યું હતું કે આ મોતીમાં કોઈ મરતા પક્ષીનો જીવ બચાવવાની તાકાત છે, જે પક્ષીએ ક્યારેય કોઈ પાપ ના કર્યું હોય અને ક્યારેય કોઈનું દિલ ના તોડ્યું હોય. મારે આ મોતી તેવા જ પક્ષીનો જીવ બચાવવા માટે વાપરવાનું છે.
તેની વાત સાંભળી મીઠું પોપટ બસ આ જ રાહ જોતો હતો કે ક્યારે આસમાની ચકલી સૂઈ જાય અને તે મોતી ઉઠાવીને ભાગી જાય.
ચાલો મીઠુભાઈ, હું હવે સૂઈ જાઉં છું. તમે પણ સૂઈ જાઓ. આવતીકાલે સવારે સાથે ફરવા માટે નીકળીશું, ઠીક છે?
સારું નીલુ. હવે બંને જણા આંખો બંધ કરી સૂઈ ગયા.